જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નીરજ અને સ્વાગત કરું છું મારી ચેનલ Global Update Gujarati પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક મહત્વપૂર્ણ ભરતી વિશે, Intelligence Bureau Junior Intelligence Officer Recruitment બે હજાર પચીસ વિશે. આ ભરતી હેઠળ કુલ ત્રણસો ચોરાણું જગ્યાઓ જાહેર થઈ છે અને હું તમને અહીં તમને કેટલીક વિગતો સરળ ગુજરાતી ભાષામાં સમજાવીશ. જો તમે સરકારી નોકરીના સપના જુઓ છો અને આ વિડીયો આખો જોજો, કારણ કે અહીં તમને લાયકાત, ઉંમર મર્યાદા, પગાર, અરજી કરવાની રીત અને પસંદગી પ્રક્રિયા વિશે સંપૂર્ણ માહિતી આપીશ. જો તમને આ વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરી આ વિડીયો તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તો ચાલો આપણે વિગત તરફ આગળ વધીએ. તો મિત્રો, જો આપણે જોવા જઈએ તો સૌપ્રથમ રિક્રુટમેન્ટ બોડીનું નામ આવે છે Ministry of Home Affairs, Government of India. જગ્યાનું નામ છે Junior Intelligence Officer Grade Two ટેકમાં. જો જગ્યાની વિગત જોઈએ તો કુલ જગ્યા ત્રણસો ને ચોરાણું છે. ફોર્મ શરૂ થવાની તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. ત્યારબાદ આપણે જોઈએ તો જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે, તો તેની માટે એન્જિનિયરિંગ ડિપ્લોમા અથવા બીટેક અથવા બીએસસી અથવા બીસીએ. આમાં તમારે જે વધુ જાણકારી વિડીયોમાં આગળ આવશે, એટલે વિડીયો છેક સુધી જોતા રહેજો. પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સો એટલે કે ગ્રેડ પે તમને મળવા પાત્ર છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ટાયર વનમાં ઓનલાઈન એક્ઝામ આવશે, ટાયર ટુમાં સ્કિલ ટેસ્ટ અને ટાયર થ્રીમાં ઇન્ટરવ્યૂ અને પર્સનાલિટી ટેસ્ટ છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તો આની અગત્યની તારીખો કઈ કઈ છે, ઇમ્પોર્ટન્ટ તારીખો, જેથી કરીને તમે તમારું કામગીરી આ તારીખોની વચ્ચે જ કરી શકો. તો એની અંદર નોટિફિકેશન રિલીઝ થવાની તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે. ઓનલાઈન પ્રોસેસ ફોર્મ ભરવાની ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે, રાતના બાર વાગ્યા સુધી. અને ફોર્મ ભરી ગયું હોય પણ તમારે ફી ભરવાની બાકી હોય તો એ ફી ભરવાની તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. હવે આપણે આગળ જોઈએ કે કેટેગરી વાઇઝ કેટલી કેટલી જગ્યાઓ આમાં તમને ફોર્મ ભરવા મળશે? તો એમાં જોઈએ તો જનરલ કેટેગરીમાં એકસો સત્તાવન જગ્યા, ઈડબ્લ્યુએસ કેટેગરી એટલે કે ઇકોનોમિકલી વીકર સેક્શન વેકેન્સીમાં બત્રીસ જગ્યાઓ, ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસમાં એકસો સત્તર જગ્યાઓ, શેડ્યુલ્ડ કાસ્ટ માટે એટલે કે એસસી કેટેગરી માટે સાઠ જગ્યાઓ અને શેડ્યુલ્ડ ટ્રાઇબ માટે એટલે કે એસટી માટે અઠ્યાવીસ જગ્યાઓ ઉપલબ્ધ છે. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની અંદર નજર મારીએ તો ઉમેદવારો પાસે નીચે મુજબની લાયકાત હોવી જોઈએ, જેમાં ડિપ્લોમાની અંદર electronics, telecommunication, I T, computer science, computer engineering અને કોમ્પ્યુટર એપ્લિકેશન્સ. ત્યારબાદ બીએસસીની અંદર ઇલેક્ટ્રોનિક્સ, કોમ્પ્યુટર સાયન્સ, ફિઝિક્સ અથવા મેથેમેટિક્સ. ત્યારબાદ બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશનમાં એટલે કે બીસીએમાં જેમણે ડિગ્રી લીધેલી છે તેમને માટે તો આ ખાસમાં ખાસ એક તક કહેવાય કે જે બીસીએ કરેલું છે એ પણ આ ફોર્મ ભરી શકશે. તમામ ડિગ્રી અને ડિપ્લોમા માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી જ હોવા જોઈએ. હવે આપણે આગળ જોઈએ કે આમાં તમને છૂટછાટ કેટલી મળશે, ઓબીસી કેટેગરીના હોય તો કેટલી છૂટછાટ ને એ બધું હવે આપણે જોઈએ. તો એસટી અને એસસી કેટેગરીના હોય તો તેની માટે પાંચ વર્ષની છૂટછાટ છે. ઓબીસીના કેટેગરીના હોય તો એની માટે ત્રણ વર્ષની છૂટછાટ છે. ડિપાર્ટમેન્ટલ કેટેગરી એટલે કે કોઈ આઈબીમાં જોબ કરતું હોય અને હજી એમને આમાં એપ્લાય કરવું હોય તો એના માટે તેર વર્ષની છૂટછાટ છે. વિડો અને ડાયવોર્સી હોય અને જનરલ કેટેગરીના બહેનો હોય તો એની માટે આઠ વર્ષની છૂટછાટ છે. વિડો અને ડાયવોર્સી હોય, એસસી અને એસટી હોય તો એની માટે તેર વર્ષની છૂટછાટ છે અને કોઈ પણ સ્પોર્ટ્સ પર્સન હોય તો તેના માટે પાંચ વર્ષની છૂટછાટ છે. હવે તમારે આ એપ્લિકેશન વખતે કેટલી ફી ભરવાની છે તેની આપણે માહિતી મેળવીએ. તો તમામ ઉમેદવારોને પાંચસો ને પચાસ રૂપિયાની ફી ભરવાની છે. એવા ઉમેદવારો કે જે જનરલ કેટેગરી, ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના આવે છે એમને એક્સ્ટ્રા સો રૂપિયા એક્ઝામિનેશન વખતે પણ ભરવાના છે. ટોટલ થાય છે છસો ને પચાસ રૂપિયા. પણ આ જે છસો પચાસ છે એ માત્ર જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ કેટેગરી અને ઓબીસીને જ ભરવાના છે, નહીં કે એસસી કેટેગરી અને એસટી કેટેગરી અને વિકલાંગ ઉમેદવારોએ. છેલ્લે હવે આપણે વાત કરીએ પસંદગી પ્રક્રિયા વિશે. તો પસંદગી પ્રક્રિયામાં ભરતી ત્રણ તબક્કામાં થશે. એમાં ટાયર વનની અંદર ઓનલાઈન એક્ઝામ લેવામાં આવશે, જેમાં મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન એમસીક્યુ પ્રકારના પ્રશ્નો હશે, જેના કુલ ગુણ સો હશે, સમય બે કલાકનો હશે. એની અંદર તમે સબ્જેક્ટ જોવા જઈએ તો technical knowledge, general awareness, reasoning, mathematics અને કોમ્પ્યુટર નોલેજના પ્રશ્નો હશે. ત્યારબાદ ટાયર ટુ હશે, જે સ્કિલ ટેસ્ટ હશે, એમાં પ્રેક્ટિકલ ટેસ્ટ લેવામાં આવશે, કુલ ગુણ ત્રીસ હશે. કોમ્પ્યુટરની સ્કિલ ટેસ્ટ અને ટેકનિકલ નોલેજની માહિતી મેળવવામાં આવશે. ત્યારબાદ ટાયર થ્રીમાં ઇન્ટરવ્યૂ અને પર્સનાલિટી ટેસ્ટ લેવામાં આવશે. જનરલી એને ઇન્ટરવ્યૂ ન ગણતા પર્સનાલિટી ટેસ્ટ તરીકે ગણી શકાય. એના કુલ ગુણ વીસ હશે, જેમાં ઉમેદવારોનો આત્મવિશ્વાસ, એટલે કે એમને કેટલો કોન્ફિડન્સ કોન્ફિડન્સ છે પોતાના ઉપર, એ વિશે માહિતી મેળવશે. ત્યારબાદ કોમ્યુનિકેશન સ્કિલ એમની કેવી છે અને એમની પર્સનાલિટી કેવી છે તેની માહિતી જે તે વ્યક્તિ સામે બેઠા છે એ લેશે. અંતિમ મેરિટ લિસ્ટ ત્રણેય તબક્કાના ગુણને આધારે તૈયાર થશે. તો આશા રાખું મિત્રો, તમને આ માહિતી ખૂબ જ પસંદ આવી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ખાસ ભૂલતા નહીં. લાઇક કરીને વિડીયો શેર કરી દેજો અને શક્ય બને એટલું તમારા તમામ ગ્રુપોમાં આ વિડીયોની લિંકને શેર કરી દેજો.